આજે દાહોદમાં ત્રણ ઉત્સવો મનાવી રહ્યા છે. એક બાજુ રાહુલ ગાંધી દાહોદ શહેરમાં આવી રહ્યા છે, તેમના આગમન પહેલાં અહીંયા મસ્ત મજાના ગરબા આહિર સમાજ દ્વારા ગાવામાં આવી રહ્યા છે, રમવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે આદિવાસી સમાજમાંથી જે ચંદ્રિકાબેન બારિયા છે, જેઓ પૂર્વ ગરબાડાના ધારાસભ્ય છે, આજે તે અમારી સાથે છે. અમે તેમનાથી જાણવા માંગીશું. ચંદ્રિકાબેન, આજે રાહુલ ગાંધી દાહોદ શહેરમાં આવી રહ્યા છે ત્યારે એક તરફ આપ લાડીના વેશમાં પણ દેખાઈ રહ્યા છો, બીજી તરફ આપના માથા ઉપર શું હતું, શું કહેશો?
આજે ખુશીનો દિવસ છે. લાડીના વેશમાં નથી, હું બહેનના વેશમાં છું. અમારી આદિવાસી સંસ્કૃતિ છે, અમારા ઘરેણાં છે, અમારો પહેરવટ છે અને જે મારા માથે જે ટોપલી છે એમાં રાહુલજી માટે મામેરું લાયા છે. એટલા માટે એટલી ખુશી થાય છે કે આજે મહાશિવરાત્રિ છે, 8મી માર્ચ છે, ફરી અમારા હીરો અહીંયા પધારે છે, એટલે દિલમાં એટલી બધી ખુશી થાય છે કે મારા દિલમાં ખુશી માતી જ નહીં.
આ મામેરું તમે રાહુલ ગાંધીને આપવાના છો, કેવી રીતે આપશો?
અમે રાહુલ ગાંધીને એમાં સાપો બંધાવીશું, બંડી પહેરાવીશું અને આદિવાસીની જે ધોતી છે એ અર્પણ કરીશું.
એક તરફ ચૂંટણીનો માહોલ જામ્યો છે, તેને લઈને જ રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા યોજી છે. બીજી તરફ દાહોદમાંથી કોંગ્રેસનો ઉમેદવાર કોણ હશે લોકસભાનો?
આજે દાહોદ અમે લોકો બધા આપણે નસીબદાર છીએ કે દાહોદમાં ત્રણ પર્વ ભેગા થયા છે, એટલા માટે દાહોદનો ઉમેદવાર તો અમે 5-6 જણ છે, આખી લાહ છે. કોઈ બી ઉમેદવાર થઈ શકશે અને કોઈ બીને ઉમેદવાર કરશે તો એમને જીતાડીને અમે લોકો આપીશું.
રાહુલ ગાંધીને આપ કયા કયા પ્રોગ્રામોમાં સામેલ કરશો? આજે વિશ્વ મહિલા દિવસ છે, આજે મહાશિવરાત્રિ છે અને તેની સાથે સાથે રાહુલ ગાંધી પણ દાહોદ શહેરમાં છે, ત્યારે તેને લઈને અનેરો ઉત્સાહ તમારામાં પણ જોવા મળી રહ્યો છે અને કેવા પ્રકારની ખુશી છે તમારામાં?
આજે દેખો, 8મી માર્ચ છે, અમે 5.25 કિલોનો, 11.25 કિલોનો કેક કાપવાના છીએ અને મહાશિવરાત્રિના કારણે અમે લીમખેડા દર્શન કરવાના છે. ફરી અહીંયા રાહુલજીને ત્યાં અમારી જે આદિવાસીનું જે આસ્થા છે, કમોઈ ધામ છે, ગુરુ ગોવિંદનું ધામ છે, એ અમારા બાપ છે, એટલે ત્યાં રાહુલજી પગે લાગીને મસ્તક નમાવીને ત્યાં દર્શન કરીને અહીંયા આવવાના છે.
ચંદ્રિકાબેન, એક બાજુ કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે, બીજી બાજુ આ જિલ્લો પણ ભૂતકાળમાં કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, પરંતુ હવે આ વર્તમાન ભાજપમાં ગઢ માનવામાં આવે છે, ત્યારે તેવા સમયે કોંગ્રેસ આ લોકસભામાંથી કેવી રીતે પોતાનો ઉમેદવાર જીતાવશે?
હજી બી દાહોદ જિલ્લો નહીં, ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી મારા ભાઈ બહેનો કોંગ્રેસનો ગઢ છે, એમ દાહોદ જિલ્લો બી કોંગ્રેસનો ગઢ છે.
કોઈ બી ભાજપમાં જાય એનાથી અમારું કંઈ ફરક પડતો નથી. ભાદરવાનો એક પગ તૂટે તો ભાદરવું થોડું લપડાઈને ચાલશે, એટલા માટે કોઈ જાય એમાં ફેર પડવાનો નથી. નાનામાં નાનો માણસ અમારી સાથે છીએ, નાનામાં નાના માણસની અમે કદર કરીએ છીએ. અને ચંદ્રિકા બારિયાનું દિલ તો હંમેશા વિશાળ છે અને નાનામાં નાના માણસમાં મારું દિલ સમાયેલું છે, એટલા માટે દાહોદની સીટ અમે જીતવાના છીએ.
ચંદ્રિકાબેન, એક અંતિમ સવાલ છે. આજે તમે આદિવાસી વેશ ધારણ કર્યો છે, તેની સાથે સાથે લગ્ન પ્રસંગનું મામેરું પણ યોજી રહ્યા છો. બીજી બાજુ આ લગ્ન પ્રસંગમાં જે પ્રમાણે આદિવાસી સમાજમાં ગીતો ગવાય છે તે ગીત ગાઈને બતાવશો એકવાર.
શણગારો રે શનિવાર લાલે લોડી શણગારો રે શનિવાર તારા ભાયાની વાર રી ભાભી વાર ભાયાની વાર રી ભાભી વાર
મારી સાની વાર મારા ભાઈન્યો વાર યા મારી સાની વાર મારી એન્યો વાર ભાયા દો ગોડો ભીડો રે સાની વાર યા દો ગોડો ભીડો રે સાની વાર
નીકળ નીચે.
આયા મારી સાની વાર મારી બેન્યુની વાર યા મારી સાની વાર મારી ભાયા મારી સાની વાર મારા રાહુલની વાર યા મારી સાની વાર મારા રાહુલની વાર.
તો આપ જોઈ શકો છો જે પ્રમાણે આજે કોંગ્રેસની મહિલાઓમાં ઉત્સાહ જોવાઈ રહ્યો છે. એક તરફ આજે વિશ્વ મહિલા દિવસ છે, બીજી તરફ મહાશિવરાત્રિનો પર્વ છે અને ત્રીજી બાજુ દાહોદ શહેરમાં ભારત જોડો યાત્રા લઈને રાહુલ ગાંધી આવી રહ્યા છે. તેને લઈને અહીંયા આહિર સમાજ દ્વારા પણ ગરબા યોજવામાં આવ્યા છે. તેની સાથે સાથે આદિવાસી જિલ્લો છે, આ બાહુલ્ય આદિવાસી જિલ્લામાં આદિવાસી સમાજની જે મહિલાઓ છે, જે ચંદ્રિકાબેન બારિયા છે, પૂર્વ MLA છે ગરબાડાના, તેમના દ્વારા પણ અહીંયા આદિવાસી વેશ ધારણ કરી અને લગ્ન પ્રસંગમાં જે પ્રસંગે હાજરી આપવામાં આવતી હોય છે, જે પ્રમાણે લગ્ન પ્રસંગમાં જે મામેરું યોજવામાં આવતું હોય છે તેને લઈને અહીંયા મામેરું પણ લઈને આવ્યા છે. અને તેમનું કહેવું છે કે જે રાહુલ ગાંધી અહીંયા જ્યારે દાહોદ શહેરમાં આગમન કરવાના છે તેવા સમયે તેમની સામે જે રાહુલ ગાંધી ગરબા પણ યોજવાના છે અને તેની સાથે સાથે જે વિશ્વ મહિલા દિવસ છે, આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે અને ખાસ કરીને રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે અહીંયા જે ચંદ્રિકાબેન બારિયા છે તેમના દ્વારા પણ અહીંયા વેશ ધારણ કરવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો, આ મોટી સંખ્યામાં કોંગ્રેસની મહિલાઓ છે, તેમના દ્વારા અલગ અલગ પ્રસંગના અલગ અલગ ગરબા યોજવામાં આવી રહ્યા છે. તેમજ તેની સાથે સાથે જે આદિવાસી પરંપરા મુજબ જે લગ્ન પ્રસંગો યોજાતા હોય છે તેનો પણ વેશ ધારણ કરવામાં આવ્યો છે અને તેને લઈને જ અહીંયા રાહુલ ગાંધીનું કોંગ્રેસની મહિલાઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે.